આજે દેશભરની આહિરાણીઓ દ્વારા દ્વારકામાં ઇતિહાસ રચવામાં આવ્યો. દ્વારકામાં 37,000થી વધુ બહેનો એક સાથે પરંપરાગત કપડાં પહેરી મહારાસ રમ્યા હતા. દ્વારકામાં 100 વીઘાના ગ્રાઉન્ડમાં 62 લેયરવાળા ગોળ રાઉન્ડમાં આહિરાણીઓ રાસ રમી હતી. આ મહારાસ પૂર્વે આહિરાણીઓએ શ્રી કૃષ્ણ તથા દૈવી તત્વોનું આહવાન કર્યું હતું. દેવતાઓને આમંત્રણ બાદ ગીતા સંદેશનું પઠન કરવામાં આવ્યું હતું. આ મહારાસ સવારે 8:30થી 11 વાગ્યા સુધી એમ 1.5 કલાક સળંગ ચાલ્યો હતો. મહારાસ બાદ આહિરાણીઓ દ્વારા સામાજિક સંદેશ રજૂ કરી રૂક્ષ્મણી મંદિરથી જગત મંદિર સુધી વિશ્વ શાંતિની રેલી પણ યોજવામાં આવી હતી.
દ્વારકામાં છે તે જે ઘડીનો ઇંતજાર હતો તે મહારાસ છે તે યોજવા જઈ રહ્યો છે. એક સાથે 37,000 જેટલી મહિલાઓ છે તે પોતાના ટ્રેડિશનલ ડ્રેસમાં છે તે આ મહારાસ રમી રહી છે. અને વાત કરીએ તો હાલ તો જે જાણવા મળ્યું છે 37,000 ઉપરની સંખ્યા છે તે થઈ ગઈ છે અને લગભગ આ રાસ રમવા માટે 38,000 જેટલી મહિલાઓએ તો તે રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. ત્યારે આ મહારાસ છે તે આપ જોઈ રહ્યા છો એક સાથે 16 લહેર છે. આ 16 લહેરમાં છે તે મહિલાઓ છે તે રાસ રમી રહી છે અને આ મહારાસ છે તે ભગવાન કૃષ્ણને સમર્પિત કરવામાં આવશે. ત્યારે આ એક વિશ્વ રેકોર્ડ તરફ છે તે પ્રયાણ કરવામાં થઈ રહ્યો છે. ત્યારે વાત કરીએ તો અહીંયા એક સાથે લગભગ 3 લાખ લોકો છે તે આ કાર્યક્રમ છે તેના સહભાગી થવા છે તે આવી પહોંચ્યા છે. તમામ સ્વયં સેવકો છે, 3000 જેટલા સ્વયંસેવકો છે જે અહીંયા સેવા બજાવી રહ્યા છે. ત્યારે આ મહારાસ છે તે એક અભૂતપૂર્વ રાસ છે તે દ્વારકામાં યોજાઈ રહ્યો છે અને વિશ્વ રેકોર્ડ તરફ છે તે આ મહારાસ છે તે ગતિ કરી રહ્યો છે. દૂરદર્શન ન્યૂઝ, રાજેશ રૂપારેલિયા, દ્વારકા.